કેના માટે લાયા છો ચોલી? તારા માટે?
મારા માટે.
તને ચા ચોલી પહેરતા હમ તો ફાઇનલી ગાઈસ, નવરાત્રી આવી રહી છે ને અમારે રિંકુ બેન લાયા છે મસ્ત મજાની ચોલી.
આ રીતે આમ પહેરી દેશે.
અત્યારે ગયા હતા રિંકુ તમે લેવા? સરસ લાગે હો રિંકુ.
દિશુને આવી છે.
હમ ઈશુને ખાલી કલર ફેર હે.
ખાલી કલર અલગ છે.
હમ એ દુકાને લાવેલા રે, એ જ દુકાને.
સેમ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. ફાઇનલી ગાઈસ, આજે વળી પાછો એક દિવસ પછી બ્લોગ ચાલુ કર્યો છે અને અમે ગયા હતા બજારમાં અને વહેલા ગયા હતા કામે. આજે હતી અમાવાસ્યા, રજા હતી, પણ થોડું કામ બાકી હતું એટલે પૂરું કરવા ગયા હતા. અને આપણે ગયા હતા રાધનપુર, તો રંભાને લેવાના હતા, પોતાના હોતા બાકી હતા, દવાઈને હવાયો તો આપણે લઈને આવી ગયા છે પાછા ઘેરે. અને વાગી ગયા છે ગાઈસ બે વાગી ગયા છે. મોડો મોડો બ્લોગ ચાલુ કર્યો છે. સવાર સવારમાં ગયા હતા, ખૂબ ગયા હતા, લાયા છે સફરજન. અને શું કહેવાય?
પાઇનેપલ.
ઓહો, તમને તો સારા નામ આવડે, પાઇનેપલ. સફરજન કે પાઇનેપલ?
ભલે જો આ મોટો છે મગજ.
હા, તું ખાજી. આ છે જામફળ અને આ છે સફરજન, આ પાઇનેપલ, અનાનસ.
અરે પા અના.
અને આ બાજુ અમારે વિવેકભાઈ છે. વિવેકભાઈ, તારે શું ખા? તું શું લાવ્યો? ગાડી છે જી હું લેતા હું તારી મને મારા આરાધા એને ગુલ્ફી બનાવવાની એમ ચોરસ કાપજી ને પાછો રોશે. મોહન કાપેલો મસ્ત તું રે ખડીક. ગાડી વેલા તારી છે ગાડી આમ લાય તો, હા લાય મોડા.
એટલે ગમે તે ગાડી તો અંદર હોય જ.
ઓલા ખોણામાં ગયા તો તારી લાડી ઘાટ નાખો પાછી આગળ ખોણામાં ગયા હોત તો
કોઈ ખબર હતી બધે આમ હાથ કરી નીકળી ગઈ.
હવે એને કાંઈ ના પકડશે પડે, ખબર તને?
આ મસાલો મસાલો
જો ગાઈસ, આ ગાડી લાવ્યા છે એક ભાઈ માટેની. આ છે બાઇક માટેનું કિચન બાઇક.
મસાલો નાખું.
એક છે ગાડી તારાની
આ પી આ મને નશો ખારો આવે પીવો.
પીજા
પીજું પીજું કે લાવે.
ચમ પીજીને તાર તાર કાંઈ દુઃખ છે?
કાળા હોય છે કે
બ્લેક સોડા.
આ બ્લેક સોડા છે, પીવા હોય તો
હા, એક પણ એના જેવું જ છે કે બીજું?
સેમ છે. આ ઓરિજિનલ આવે.
એમ આ કેટલા લે? હા, સો રૂપિયા રે. ઓલા પચાસ વાળા ના હારા આવે.
એમ તો પચાના મોટા મોટા બાર લાવે, એવા ના લવાય.
હા, હેડે સારું ને થોડુંક નાખો તો ચાલે.
અને આરે બહુ આરે ને કાશી મસ્ત સાફ થાય એકદમ.
એમ ચોખે મસ્ત
એક શેમ્પુ નાખો તો વ્હાઈટ વ્હાઈટ થઈ જાય.
ડબ્બા
હોનાના લાવો.
હું ના નાખ જુએ ને ત્યાં.
સોદીના ભરાવડાવ.
હમ
સોદીના તો ઘણાય છે, બાર ડબ્બા છે સોદી.
ટેન ના હે, ટેન ના. ના ના, તને ગમે તારે વાપરવાના થાય એમ અમે ના કાંઈ કે કેવા મસ્ત હે ને.
મને આવા ગમતા નહીં એટલે સ્ટીલ લાઈન ઈ છે ઘણાય, મને ઈ નહીં, મને આ જ ગમતા.
હમ હમ હા, સારા ડબ્બા હો, આમ તો મજબૂત છે. કેટલા એમ?
ત્રણ.
હમ જો, એમાં ખાંડ ભરવાની.
કોણ?
વાજુ
શું વાજુ?
ના.
ના,
બે ચમચી આવે ભેગી.
ઓમાં આવું બધું કરવાનું.
હમ હમ
બે ચમચી બનાવો.
હા ભાઈ, ટીકડા નહીં ભરવાનું ચણા.
તારા નહીં ચપ્પલ.
એ દીશુ બોન ના એમ અમારે છોડી ના બચારીને. જો આ દીશુના ચંપલ છે હે, મસ્ત, મને બહુ ગમતા ચંપલ. અરે એ શું કરવા લાવી રે? આ શું કરવાનું?
મારા જોડે ઘણું હોય છે આમાં ભરવા માટે, તમે ટેન્શન લેશો નહીં.
શું ભરીશ? અને આ આ ત્યાં કરી દેવાનું કે તો એમ રાખવાનું એમ ને સ્ટેન્ડ.
તે ગાડી નહીં દેવાનું. આપણે ઓલો નહીં, તમે છોડીઓ નહીં વેચે રહોડામાં, એમ આમ કરીને મેલી દેવાનું.
હવે પછી મેં છાશનો મસાલો ભરીશ.
આ ઉનાળો આવે આ છે ને, એમાં જીરું અને મીઠું ભેગું કરીને ભરવાનું.
હા, છાશનો મસાલો.
અને ઓમાં હે ને આ બધું આપણે જે ફ્રૂટ લાવો ખાવા માટેનું, એનો ફ્રૂટનો મસાલો આવે સ્પેશિયલ કરી, એ ભરી દેવાય.
હમ
એટલે ગમે એટલો ફ્રૂટ લાવે એમાં નાખવાનું.
વાહ હોશિયાર વાહ, ડાબડી મોઢે.
બધું મગજ તો છે, બધું દિલમાં.
અને આ ચમચી એમ ને તાર ચમચા
આ કપ્સ એ હે, આ શેના માટે ખબર હે?
ડીશ એ કપ શું કરવાના?
આ બધું આપણા માટે.
હમ એનું માપ રે એમ ને.
આ બધું આપણે ખીચડી મેલવાની હોય ને, ખીચડીમાં એક રાખવાનો, એક મગની દાળમાં રાખવાનો, એક ભાતમાં રાખવાનો, એક દાળમાં, બધી અલગ અલગ દાળ રાખી દેવાનું.
હમ પછી
એટલે હે ને આપણે ખબર જ હોય કે આપણા ઘરમાં આટલી વસ્તુ બનાવે તો આટલી આપણે થાય. એટલે એક એક કપ રાખી.
હમ મસ્ત મારા બેટા નહીં.
આ રાખવાનું ભાતમાં, આ રાખવાનું દાળમાં, અલગ અલગ બધા રાખવાના.
હા, ડારો. હા,
આ રીતે આ રીતે ગમે એ દાળમાં રાખવાનું.
આ મરચામાં રાખે ચાલે ને ખાંડમાં. સારું, આમ તો આવું બધું હોય ને તો વસ્તુ થોડીક માપે માપે નખાય.
આ તંબુરના મચ્છર એવામાં આવી ગયા.
હમ તું એ મચ્છર જ છે ને આખે આખું. બધા એટલે સોટલો અધર કરે, મચ્છર જ કહેવાય ને તાર.
મસલ મસલ લાગુ હવ મસલ લાગુ
ડાહાના એના માટે લાયા છો ચોલી? તારા માટે?
મારા માટે.
તને જ્યાં ચોલી પહેરતા હમ.
આ રીતે આમ પહેરી દેશે.
તો ફાઇનલી ગાઈસ, નવરાત્રી આવી રહી છે ને અમારે રિંકુ બેન લાયા છે મસ્ત મજાની ચોલી. અત્યારે ગયા હતા રિંકુ તમે લેવા? સરસ લાગે હો રિંકુ.
દિશુ ને આવી છે,
હમ ઈશુને ખાલી કલર ફેર હે.
ખાલી કલર અલગ છે.
હમ એ દુકાને લાવેલા રે, એ જ દુકાને.
સેમ ઈ દુકાન જ નું આ રીતે
એ જ કહું ને.
આ રમવાનું તો અડધા ઢેસણે આવે જો.
એ તો નાનો છોકરો ને, તું નાનો છોકરો હે, તું તો અડધી ઘંટી છે.
એ આમાં છે પહેરવી છે નહીં, લેવડાવો લેવડાવો.
તો પહેરી લેવાનું, કોણ ના પાડે? વેગતાર પહેરે ચોલી? તાર ચોલી પહેરવી હે?
સરસ છે, બ્લાઉઝ મસ્ત હે.
મસ્ત હે.
આ રી બ્લાઉઝ મસ્ત. ઓલું દિશુ ને હે આ નહીં.
સારું.
હમ હમ
એ ગળે બોધવાનું ને એટલે
હા, સારું નહીં દીશું.
બોય આવું છે, બોય આવું.
તું ડાયરેક્ટ ઘર તાર ઘરે જઈને કાંઈ કે નહીં દીશું બતાવવા. હા હે, તમે કોણ કોણ રાત પહોંચ્યા હતા? અને ગૌરીને ભેગી લઈ ગયા હતા?
ઈ ને ઊન નહીં પણ પોર ગમી પહેરાવાની.
હમ
આપણે દિશુની રીત ગરીબ પોર થઈ ગઈ. આપણે અમારી દિશુ એક જ છે.
હમ આને શું પહેરાવાનું? આને ચોલો સરસ છે હો, મસ્ત છે, મસ્ત.
એને સગો પહેરાવાનો. લે રીંગુ પકડ, મહાન કરી ભાઈ.
લઈ જાઓ બચ્ચું. તો આજે તો કાલે તો નવરાત્રી છે, તો દિવસે રિંકુબેન ચોલી પહેરી રમવા જઈશ ને તું, કે નહીં જાય? તો ફાઇનલી ગાઈસ, સાંજ પડી છે, સો વાગી જશે ને અમારે રમવા બનાવે છે રોટલા બાજરીના ભાઈ. આજે છે રવિવાર, શાક બનાવી નાખ્યું છે ને રોટલા બનાવે છે. આ બાજુમાં દીશુબેન છે. હે નહીં તો મને ખબર, મેં ચાલ્યા હતા ચપ્પલ તારા કેવા લાગ્યા તને ચપ્પલ? મસ્ત હે પહેરીને દેખાય તો હવે તો નહીં પહેરવા, કાલ પહેરાય છે. આપણે મામાન મામાન ઘરે જશે ને તો પહેરીને જવાનો. હમ એમ હાથે પહેર લેવાના, રબર ના હોય તો મોટા થઈ જાય તરત. મોટા હોય તો ડબલ મોટા થાય, પણ ડખા ડખા થાય, હેડી ના આકે પહેરીને.
એવું હોય.
તો એવું જ હોય ને તારે પટ્ટી મારો એટલે કમ્પ્લીટ ફીસી ફીસ આવી રહે, પછી કાયમ પહેરવાનું રાખે ને એટલે મોટા થઈ જાય.
તમારે પેલા તમારે પેલા સંપલની દુકાન હતી ખરા?
સંપલની દુકાન નથી, પણ મેં એવા સંપલ નહીં મારે.
મેં તો જોયેલા તમારા રાધનપુરમાં દુકાન.
એમ તો પહેલાં તો નાની હશે તારે આવી હશે, તારે જોયા હશે.
નાની નહીં, આવડી આવડી રીતે જોયેલા દુકાનમાં, સંપલની દુકાનમાં રહ્યા હતા.
સારું, તો મિત્રો ફટાફટ જમવાનું છે એટલે જમી લે, કારણ કે લાગી છે ભૂખ, સો વાગી જશે ને આપણે છે રવિવાર. આ બાજુમાં દિશુબેન છે. તો ચલો ગાઈસ, રોટલા બને ત્યાં ઘરે વાટ જોઈએ, પછી ખાઈએ.
આ બની ગયા, બેહી જાઓ.
જો ગાઈસ, દૂધી ઉધી છે ને દૂધી ધાબા માથે પણ ચડી ગઈ છે. દૂધી આવી કે નહીં લાગે કે આમાં?
ઉપર હવે એક વેલો હે ને, એક ઉપર ચડાવવાનો હે,
હું આ લટકેલો એ બધા ચેટલા ફણકા કાઢ્યા છે.
એક ચડાવવાનો હે, એક.
તો ચલો ગાઈસ, આપણે જઈને ધાબામાં જઈને જોઈએ કે દૂધી આવી કે ના આવી કે. ધાબા માથે પણ છે દૂધી ચડી ગઈ છે. જો આ વેલો ચડ્યો છે, ફોલાય છે એનો. નીચે શિષ્ટ આવ્યો છે, હજુ કોઈ દૂધી આવી નથી, વેલો ચડ્યો છે ખાલી. સબ્જી બનાવી નાખી છે, મરચાં પણ બનાવી નાખ્યા છે અને ખાવાની તૈયારી કરે. સાડા છ વાગી ગયા છે.
હજુ તો ગાયને કૂતરાને રોટલો લેવાનો.
હા, તો કૂતરાને ગાયને રોટલો હાલ લે.
રવિવાર છે એટલે
ગાયને કૂતરાનો રોટલો હાલતી આવે ને તો
આ ખાઈને પછી જઈશ સર્વિસ કોમ કર.
એ પછી મોડો બધું
આ સાસ ભાગવાની
ભાજી નાખો ને.
તઈ ભાગો, રોટલો હાલતો
ના હાલતા જાઓ. ચલો પછી ખાઈ લે, ભૂખ લાગી જઈ.
ધજા કરે સડાઈ રાખે તે તો પણ
શું કરવું હે?
ગોડા જેવા સોના ફળી શાક ખાઈ રહ્યા કે નથી ખાવું મારે તો. મને કે એનું શાક બનાવાય, મને તો કોઈ આવડતું નહીં એનું શાક. ના ના કે બનાવાય.
તો ફાઇનલી ગાઈસ, સાંજ પડી છે ને આપણે જમવાનું થઈ જશે તૈયાર અને આપણને લાગી છે ભૂખ, કારણ કે સાત વાગી ગયા. છ વાગે ખાઈ લેવું હતું પણ મોડું થઈ ગયું છે. બાજરીના રોટલા છે ને મસ્ત મજાનું ફળિયાનું શાક છે. તો ગાઈસ, ચલો ફટાફટ ખાઈ લઈએ, કારણ કે આજ છે રવિવાર. હું રમવા આજે તો રવિવાર રહ્યા હતા રાસ કાયમ, આજ નહીં પણ કાયમી હોય છે. તો મિત્રો, ફટાફટ જમી લઈએ, જમીન પછી જવું છે દૂધ લેવા. તો વિડીયોમાં ગાઈસ કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ સમય મળશે તો કટ ઉતારશું, ને કે પછી અહીંથી એન્ડિંગ કરી દઈશું. તો ચલો મિત્રો, જમી લઈએ.